પરશુરામ રૂપે પ્રગટ થયા છે. પરશુરામ એ છે કે જેમણે સહસ્ત્રાર્જુનના અસંખ્ય હાથને કાપ્યા હતા. હવે સહસ્ત્રાર્જુનનું નામ આવ્યું છે ત્યારે તમને એક ચાવી આપતી જઉં છું, જો તમારે લેવી હોય તો. લેવી છે? ચાવી લેવી છે તમારે?
હા હા.
બે જણના અવાજ આવ્યા, મારા ભાઈનો અવાજ આવ્યો, જય હો જય હો જય હો, મારા ભાઈની જય હો. બીજા કોઈનો અવાજ જોરથી નથી આવ્યો. તમારે ચાવી જોઈએ છે?
વાસુદેવાય.
બરાબર છે. આ તો ભાઈ મારે પૂછવું પડે, તમારે જોઈતું ના હોય, હું પરાણે પરાણે આપતી હોઉં તો પછી એ ખોટું ને એમ. હા, તમારે એવી ઈચ્છા હોય કે હવે જમવાનો સમય થયો છે, ભાગો, તો પછી મારે એ પ્રમાણે કરવું પડે ને. તો મહારાજ એવું બન્યું છે કે સહસ્ત્રાર્જુન જે ભગવાન છે, મારા વડીલો, મારા પૂર્વજો, જે મારા પિતૃઓ કથા કરતા હતા એ કહેતા હતા મને, અને મને યાદ છે કે સહસ્ત્રાર્જુન ભગવાનનો દીવો માનવો. ક્યારે માનવાનો? તમારી લાખ રૂપિયાની વસ્તુ ખોવાણી હોય, તમારી પચાસ લાખની વસ્તુ ખોવાણી હોય, કોઈ વસ્તુ ગુમ થઈ હોય, ખોવાઈ ગઈ હોય અને તમે તમને મળતી ન હોય ને, ત્યારે તમે તમારા ઘરે પાણિયારે એક દીવો પ્રગટાવો અને એ દીવો પ્રગટાવીને ભગવાનને પાણિયારે ઊભા રહીને પ્રણામ કરીને કોનું નામ લેવાનું? સહસ્ત્રાર્જુન ભગવાનનું નામ લેવાનું. કોનું? સહસ્ત્રાર્જુન ભગવાનનું નામ લેવાનું. અને એ દીવાની સામે હાથ જોડીને કહેવાનું કે પ્રભુ, મારી આ વસ્તુ ખોવાણી છે, તમે શોધી આપજો. જો તમે અક્કર ચક્કરમાંથી તમારી વસ્તુ પડી હશે પચીસ કિલોમીટર આગળ ને તમારા ઘરેથી એ વસ્તુ તમને ન મળે તો મને યાદ કરજો. હા, મારા જીવનનો આ અનુભવ છે, કાયમનો અનુભવ છે. અને મને તો વારે વારે વસ્તુઓ ભૂલવાની ટેવ છે, મને વારે વારે વસ્તુઓ ભૂલી જવાની ટેવ છે. કેટલી કેટલી દાગીના ભૂલી જાઉં, ક્યાંક રસ્તે પડ્યું હોય અને મને ઘરે આવીને એ વસ્તુ મળી હોય મારા ઘરે. હા, બોલીએ સહસ્ત્રાર્જુન ભગવાન કી, પરશુરામ ભગવાન કી. જમદગ્નિથી અને માતા રોહિણીથી પ્રગટ થયા છે ભગવાન. એમણે એકવીસ વાર પૃથ્વીને નક્ષત્રની કરી છે અને એવા પરશુરામ ભગવાન પ્રગટ થયેલા છે. પોતે છે બ્રહ્મદેવ, પણ છતાં ક્ષત્રિય જેવા છે. તેમણે એક પરશુને હાથમાં ધારણ કર્યો છે. આગળ જતા સત્તરમાં વ્યાસજીનો જન્મ થયો છે. આ જન્મમાં ભગવાને ચાર વેદ, સત્તર પુરાણ અને અઢારમો ગ્રંથ આપણો ભાગવતજીનો રચના કરી છે. અને એમણે જો આ રચના ન કરી હોત ને તો મારા જેવી ભૂખી મરી જતે. હા, કારણ કે મારે પૈસા સાથેની વાત નથી, પૈસા તો જરૂરી છે ઇજ્જત સાચવવા, સમાજમાં જીવવા માટે લક્ષ્મીજી તો જરૂરી છે, પણ મારું ઓક્સિજન જ ભાગવત છે. મને જો બે મહિના ભાગવત ન મળે ને તો ઘરે આવો તો જો માંદી પડેલી દેખાવું તમને. મારા માથા પર ભાગવત પડેલું હોય, મારા સોફા પર ભાગવત હોય, મારા ઘરે ગમે ત્યાં તમે જુઓ ને તો આ ચોપડા પડ્યા હોય. એટલે જો વ્યાસજી ન હોતે ને તો મારા જેવાનું લોટિયા ડૂલ થઈ જતે.
હા, તો વ્યાસજી ભગવાનની બોલી વ્યાસ મુનિ ભગવાન કી જય. પરાશરજીને સત્યવતી જે મત્સ્યગંધા હતી, જેના શરીરમાં માછલીની સુગંધ આવતી હતી, ગંધ આવતી હતી, એ માતાના શરીરથી, હા, કહેવાય ને કે તમારું મન શુદ્ધ હોય ને, મન ચંગા તો કથરોટી મેં ગંગા. હા, તો ભગવાન તમને ત્યાં સાક્ષાત્કાર થાય છે આવી મત્સ્યગંધા જેવી માના સ્વરૂપે, માના પેટે જ્યાં વ્યાસજીએ જન્મ લીધો છે. હા, અને એ પણ સુખદેવજીની જેમ જ પોતે માને છોડીને નીકળી આવ્યા છે. જય હો, જય હો ભગવાન. અહીંયા અઢારમાં રામજી જન્મ લીધા છે. રામજી દશરથજી અને કૌશલ્યાના પુત્ર છે અને રાવણનો વધ કર્યો છે, વાલીનો પણ વધ કર્યો છે પ્રભુએ. હા, અને રામજીની તો જેટલા ગુણ ગાઓ ગાઓ એટલા ઓછા છે. અને હમણાં તો આપણા મોદીજીએ સરસ જાન્યુઆરીની બાવીસ તારીખે જે સ્થાપન કર્યું, પ્રાણ પ્રતિષ્ઠા કરી, અને અમે લોકો મેમાં લગભગ એ જ સમયે મેમાં ત્યાં હતા અયોધ્યાજીમાં, અને ત્યાં દર્શન કરીને આવ્યા છે. કાશીજીમાં કથા કરી અને પછી બીજી તારીખે અમે મે મહિનાની અયોધ્યાજીમાં દર્શન કર્યા. અને એવા સરસ દર્શન થાય છે ને કે રામલલાને જોઈને, એમનું મુખારવિંદ જોઈને આપણે આનંદથી ભરપૂર થઈ જઈએ, તરબતર થઈ જઈએ, એવા રામલલા બેઠા છે. હા, અને ત્યાં જે હનુમાનગઢી છે ને, અયોધ્યામાં જાઓ ને ફરીવાર, પહેલાં હનુમાનજીએ જઈને લાંબા થઈ જવાનું. હા, જેને હનુમાનજીને પગે લાગી લીધા ને એને રામજી સરળ થઈ જાય. પછી હનુમાનજી હાથ પકડીને લઈ જાય, લે આ રામજી છે, સામે ઊભા છે જો. હા, એવું કહેવાય ને, ચિત્રકૂટ કે ઘાટ પર ભઈ સંતન કી ભીડ, તુલસીદાસ ચંદન ઘીસે તિલક કરે રઘુબીર. હા, અહીંયા બલરામજીનો જન્મ બતાવવામાં આવ્યું છે કે કૃષ્ણ ભગવાનની આગળનો જે ગર્ભ હતો એને સંકર્ષણ કરવામાં આવ્યું છે. રોહિણીજીમાં એને એમના ગર્ભમાં ધારણ કરાવવામાં આવ્યા છે દેવકીજીમાંથી, અને એ જે જન્મ થયો છે એ ગર્ભમાં બલરામજીનો જન્મ થયો છે. બોલીએ બલરામજી ભગવાન કી. બલરામજીની કૃષ્ણજીની વાત કરું તો બલરામજી એ વ્યક્તિ છે કે દરેક જગ્યાએ કૃષ્ણની જય જયકાર થઈ છે, બલરામજીની જયકાર નથી થઈ ક્યાંય. ને છતાં બે ભાઈઓમાં ક્યારેય ઈર્ષા નથી થઈ. મોટા બલરામ છે, બલદેવ છે, દાઉજી છે, અને છતાં પણ નાના ભાઈની જયકાર થાય છે, છતાં એમને ઈર્ષા નથી આવી. હા, એવા બલરામજી છે. અહીંયા આગળ જે જન્મ છે વીસના નંબરે તે કૃષ્ણ ભગવાનનો, મારા વાલાનો. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી. મારા કૃષ્ણના તો આપણે ગુણગાન ગાવાના જ છે. ધરતીનો ભાર ઉતારવા માટે જે વારંવાર માના પેટથી જન્મ લે છે એવો મારો કાનીડો છે, એવો મારો રાધારમણ છે, એવો મારો મનમોહન મુરલીવાળો છે. અને અહીંયા આગળ એકવીસમો બુદ્ધાવતાર બિહારમાં મગધ દેશમાં થયો છે. બાવીસમો કલ્કી અવતાર જે આપણા હવે પછી પ્રગટ થવાનો છે. ત્રેવીસમાં હંસ સ્વરૂપી જે પરમહંસો થઈ ગયા એમના અવતાર ગણવામાં આવ્યા છે. ચોવીસમો હયગ્રીવનો અવતાર ગણવામાં આવ્યો છે. અને આમ પ્રભુએ અનેક અવતારો ધરીને પૃથ્વીનું રક્ષણ કર્યું છે, વૈષ્ણવોનું રક્ષણ કર્યું છે. એકવાર કૃષ્ણ ભગવાનની જય જયકાર કરીને આપણે કથા તરફ આગળ વધીએ છીએ અને ધીરે ધીરે.